સુરત શહેર સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ દ્વારા સિંગિંગ સુપરસ્ટાર વોઇસ ઓફ ડેવલપર એન્ડ કન્સલ્ટન્ટ સુરત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેરના સેટેલાઇટ વિસ્તારમાં આવેલ મહેશ્વરી ભવન ખાતે રિયલ એસ્ટેટ એન્ડ કન્સલ્ટન્ટ અને રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા ભાઈઓ બહેનો માટે સેન રિયલ ટાઈમ્સ દ્વારા સિંગિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સના ભરતભાઈ દેવડા દ્વારા સંપૂર્ણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં the real estate હબના ફાઉન્ડર એન્ડ સીઈઓ મયુર મહેતા તેમજ નિલેશ રિયલ એસ્ટેટ કંપનીના મુખ્ય એવા નિલેશ જાધવ તેમજ ભરૂચ અને નર્મદા જિલ્લાના મહંત ગ્રુપના ફાઉન્ડર પણ હાજર રહ્યા હતા. સુરત શહેર તેમજ જિલ્લાની નામી અનામી મહેમાન તેમજ દક્ષિણ ગુજરાતના રિયલ એસ્ટેટના બ્રોકર તેમજ રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને પોતાની અંદર રહેલો વોઇસ આજે બહાર લાવ્યા હતા. સુરત શહેર તેમજ ગુજરાતના તમામ રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા લોકોને એક નવી તાકાત મળે અને આગળ તમામ લોકો ગુજરાતની અંદર ડેવલપિંગ કરીને ગુજરાતને એક અલગ આગવી ઓળખ આપીને ડેવલપિંગ હબ બનાવાય તે માટે સુરત અને ગુજરાતના રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા ભાઈઓ બહેનો, બ્રોકરો તેમજ ગ્રાહકોને સારામાં સારી સુવિધા અને સસ્તામાં સસ્તા મકાન, ઓફિસ, દુકાન મળી રહે તે રીતનું એક સુંદર આગવું આયોજન થાય તેવી વ્યવસ્થા કરી આપીને ગ્રાહકને સસ્તા દરે પોતાના ઘરનું સપનું સાકાર થાય તેવા યોજના થાય તેવું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં વધુમાં the real estate hub Dubai I S O certified કંપનીના ફાઉન્ડર અને સીઈઓ મયુર મહેતાએ જણાવ્યું હતું કે રિયલ એસ્ટેટના બિઝનેસ સાથે જોડાયેલા તમામ ભાઈઓ બહેનોને એક અલગ સુવિધા મળે તેવી વાત કરી હતી અને લોકો માટે કંઈક કરીએ તેવું પણ જણાવ્યું હતું. અને આ ખાસ સિંગિંગ કાર્યક્રમમાં તમામ રિયલ એસ્ટેટના માલિક, બ્રોકર તેમજ ગુજરાત રિયલ એસ્ટેટ, સુરત રિયલ એસ્ટેટના પ્રમુખ, ઉપપ્રમુખ, કમિટી સભ્યો હાજર રહ્યા હતા અને આ સિંગિંગ પ્રોગ્રામ માણ્યો હતો. સુરતથી હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, Satya no aawaz gujrati news.
હું ફાઉન્ડર અને સીઈઓ છું the real estate હબનો. My name is C A Mayur Mehta, chartered accountant છું બાય પ્રોફેશન અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીમાં વીસ વર્ષથી સંકળાયેલા છીએ અમે.
આજે કયો પ્રોગ્રામ, કઈ જગ્યાએ,
અત્યારે તમે કઈ
આજે સિંગિંગ સુપરસ્ટાર કરીને ઇવેન્ટ છે. સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સે આ ઇવેન્ટ રાખ્યો છે અને અમને ટાઇટલ સ્પોન્સર બનવાની એક ઓપોર્ચ્યુનિટી એમણે શેર કરી છે.
કેટલા લોકો આવેલા છે?
અરાઉન્ડ આઠસો જેવા રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સ આ ઇવેન્ટની અંદર હાજર થયા છે અને હોલ છલોછલ ભરાઈ ગયો છે.
આ ઇવેન્ટનો મેઇન પર્પઝ શું છે?
આ ઇવેન્ટનો મેઇન પર્પઝ એ છે કે રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સ એ પણ એમની લાઈફની અંદર હોબીઝ રાખતા હોય છે. સિંગિંગ કરીને એક જે કળા છે, દરેક માણસની લાઈફની અંદર એક મ્યુઝિક હોવું જ કમ્પલસરી છે, હોવું જ જોઈએ. સો રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સની લાઈફની અંદર જે સિંગર્સ છે એ એમની કલાને ક્યાં પ્રસ્તુત કરી શકે, એની માટે ભરતભાઈ દેવડાએ બહુ સારો ઇનિશિયેટિવ લીધો છે અને એ ઇનિશિયેટિવને સપોર્ટ કરવા માટે અમારી કંપનીએ આ ડિસિઝન લીધું કે અમે આ ઇવેન્ટના ટાઇટલ સ્પોન્સર થઈએ.
સુરતના જ છે લોકો?
બધા સુરતના જ રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સ અહીંયા ભેગા થયા છે.
બ્રોકર ડેવલપર્સને શું કહેશો?
બ્રોકર્સ અને ડેવલપર્સને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીશ. આ જ રીતે દરેક માણસની લાઈફની અંદર એક મ્યુઝિક હોવું બહુ જ ફરજિયાત છે અને music can heal anything, so music is must. તો હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપ સૌને પણ આપીશ અને બધા જ બ્રોકર્સને અને ડેવલપર્સને આપીશ. આપ અહીંયા પધાર્યા એની માટે ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર. Thank you so much.
મારું નામ નિલેશ જાદવ છે. નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપથી કંપની છે અને આજનો જે આ કાર્યક્રમ છે, જે સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ દ્વારા એમના જે મુખ્ય પ્રમુખ જે ભરતભાઈ દેવડા દ્વારા જે આયોજન કર્યું છે. આજના સમયમાં બિઝનેસને લઈને તો ઘણી આપણે મિટિંગો કરીએ છીએ, પણ આજે આજે સિંગિંગનો જે પ્રોગ્રામ કરીને એમણે બધાની અંદર એક એન્ટરટેનમેન્ટનું જે કામ કર્યું છે એ બહુ જ સરસ છે, કારણ કે જીવનમાં આપણને એન્ટરટેનમેન્ટ બી બહુ જરૂર છે. કામની વ્યસ્તતામાં આપણે પણ ક્યાંક આ મનોરંજન નથી લઈ શકતા. તો ભરતભાઈએ આજે આયોજન કર્યું છે, એ આયોજનનો મુખ્ય ફાયદો એ છે કે અમારે પણ ક્રેડાઈને જે ચેરમેન છે, કો ચેરમેન છે ગુજરાત, સુરત, એમની સાથે મુલાકાતનો અમને એક તક મળે છે. સાથે અમારા જે ચેનલ પાર્ટનર ભાઈઓ બહેનો છે એમની સાથે પણ એટલી સંખ્યામાં બધી એટલા બધા જે એમને આવે છે એટલી સંખ્યામાં અમને પણ એમને મળવાની એક તક મળે છે. તો ખૂબ જ સારો આ પ્રયાસ રહે છે અને ભરતભાઈનો આ પ્રયાસ હંમેશા જ રહે છે. તો ભરતભાઈ અને ખૂબ ખૂબ અભિનંદન અને એમની ટીમને પૂરેપૂરો અભિનંદન આપું છું. સાથે ક્રેડાઈની ટીમને પણ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરીશ કે એમણે પણ એમનો પોતાનો સમય કાઢીને આ કાર્યક્રમમાં હાજરી આપીને સૌનો ઉત્સાહ વધાર્યો. જય હિન્દ.
જી સર, આપનું નામ ડેઝિગ્નેશન?
સંજય માંગુકિયા, પ્રેસિડેન્ટ, ક્રેડાઈ સુરત.
આજે કઈ જગ્યાએ હાજર છો અને શું પ્રોગ્રામ છે?
સિંગિંગ સુપરસ્ટાર ઇવેન્ટમાં આજે અમને અહીંયા આવેલા છીએ. આ ઇવેન્ટ જે અમને ભરતભાઈ દેવડા ઇન્વાઇટ કર્યા હતા, અમે અહીંયા આવેલા છીએ.
આ ઇવેન્ટ એમ કહેવાય કે ભાઈ ડેવલપર્સ અને રિયલ એસ્ટેટ કન્સલ્ટન્ટની સંયુક્ત રીતે એક પ્રોગ્રામ કરવામાં આવ્યો, જે ખરેખર બહુ સારું સારી પહેલ કરી છે ભરતભાઈએ. જેનાથી આમ કહેવાય કે અમારા બિઝનેસમાં રિયલ એસ્ટેટ કન્સલ્ટન્ટ અને ડેવલપર એક સિક્કાની બે બાજુ હોય, તો એક સિક્કાની બે બાજુ સાથે જ્યારે ભેગી થાય તો ગમે એવું સારું કામ કરી શકે. આનાથી એક એક સારી પહેલ છે અને આ ઇવેન્ટ ખરેખર સરાહનીય છે અને આ ઇવેન્ટમાં આવીને અમને ખૂબ આનંદ થાય છે અને આગળ જતાં બી આવી ઇવેન્ટો થતી રહે અને બધા એકબીજા નજીક આવે, સારા કામ થાય. કામ તો ચાલ્યા જ કરતું હોય છે, પણ આવી ઇવેન્ટથી જે માહિતીની આપલે થાય, એકબીજા નેટવર્કિંગ વધે અને ધંધા રોજગારમાં બી લાભ થાય. અને આજના જે ફાસ્ટ જે આપણું લાઈફસ્ટાઈલ એકદમ ફાસ્ટ અને સ્ટ્રેસવાળી લાઈફ છે, એમાં જો સિંગિંગનો પ્રોગ્રામ રાખવામાં આવે તો સ્ટ્રેસ પણ દૂર થાય અને સાથે મનોરંજન મળે અને લોકોનું સ્વાસ્થ્ય સારું જળવાઈ રહે. તો આ ઇવેન્ટ જે ઓર્ગેનાઇઝ કરી છે એ બદલ તમારી ભરતભાઈ દેવડાની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ રીતે આવી સરસ ઇવેન્ટો કરતા રહે એવી આશા રાખું છું. Thank you.
આટલા બધા બ્રોકરે હાજરી આપેલી છે, તો તમે એમને શું મેસેજ આપશો?
જો બ્રોકર જે રિયલ એસ્ટેટ કન્સલ્ટન્ટ અહીંયા આવેલા છે, હવે આજે એમ કહેવાય કે સુરતની અંદર અસંખ્ય ગણી ન શકાય એટલા બધા બ્રોકર છે અને એવું કહેવાય કે ભાઈ આજે અમારો જે બિઝનેસ ચાલે છે રિયલ એસ્ટેટનો, એ લગભગ ઘણો ખરો નહીં તમ તો સો ટકા બ્રોકર પર જ ચાલતો હોય એવી રીતનું અમારું માનવું છે. તો બ્રોકરો અહીંયા આવે, એકબીજાને મળે, ખરેખર એ લોકોને એકબીજા સાથે મળવું બી જરૂરી છે. અમને મળવા કરતાં એ લોકો એકબીજા સાથે મળે, ટીમ વર્ક કરે, ટીમમાં કામ કરે, કયા એરિયામાં કેવું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, શું ચાલી રહ્યું છે એનું જાણવા મળશે એને. અને એન્ટરટેનમેન્ટ તો કરતા કરે, પણ એને પોતાના જે બિઝનેસમાં ક્યાં શું કામ ચાલી રહ્યું છે, કયા ડેવલપરનું કેવું કામ છે એની બી ચર્ચા થાય. જરૂર પડે તમારે ક્રેડાઈની સાથે અમારી મિટિંગ કરે, એમને અમારી સાથે આવે, મળે અને અમે બી સહ એને સહકાર આપશું કે એને જે કંઈ માહિતી જોઈતી હોય પૂરી પાડશું. તો મારું બ્રોકરને એવું જ કહેવું છે કે બસ આ રીતે મળી જુલીને કામ કરો અને સુરત શહેરની પ્રગતિમાં તમારો સિંહ ફાળો છે એ આપતા રહો. Thank you.
Okay sir, thank you.
G sir, આપનું નામ ને ડેઝિગ્નેશન પરિચય.
હા, મારું નામ જસમતભાઈ નાનુભાઈ વિડિયા, ક્રેડાઈ ગુજરાત ચેરમેન. આજની આ event super voice of real estate broker and કન્સલ્ટન્ટના આજના જે ઓપનિંગમાં આ ઇવેન્ટ ખરેખર બહુ યુનિક છે. ભરતભાઈ દેવડાએ બહુ સારી મહેનત કરી છે અને અમે આજે ખાસ એમનો આગ્રહથી અહીં આવ્યા છે અને એવું પણ અમે ઈચ્છા રાખીએ કે આ લોકો ક્રેડાઈ સાથે આવી એક ઇવેન્ટ કરે કે જેથી કરીને જે અમારી વચ્ચેનો ગેપ હોય તે દૂર થાય અને એકબીજાને નજીક આવીએ. આ ઇવેન્ટની અમે એમને ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ છીએ. Thank you.
Suresh Patel, co chairman, CREDAI National RERA Committee અને પાસ્ટ પ્રેસ પાસ્ટ ચેરમેન, ક્રેડાઈ સુરત.
અમારા ભરતભાઈનું જે સન રિયલ એસ્ટેટ ટાઈમ્સ છે, એના આયોજિત જે આ સુપરસ્ટાર સિંગિંગનો પ્રોગ્રામ જે કરેલો છે, એ બદલ ભરતભાઈ દેવડાની અને આખી ટીમની અને આખા જે કંઈ આમાં સ્પોન્સરશીપ જેને આપી છે અને આ પ્રેસ મીડિયાને સબને બધાને જે સાથ સહકાર આપે છે, એ બદલ આખી ટીમને હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા ક્રેડાઈ સુરત, ક્રેડાઈ એટલે Confederation of Real Estate Developer Association of India, એનું અમારું લગભગ ત્રેવીસ સ્ટેટમાં પ્રેઝન્સ છે, બાર હજાર મેમ્બર્સ છે અને લગભગ બસો ત્રીસ સિટી ચેપ્ટર છે. અને અમે રિયલ એસ્ટેટ કન્સલ્ટન્ટ અને બ્રોકરો નહીં કરતો, અમે અમારા જે આ કન્સલ્ટન્ટો છે એને અમારા ચેનલ પાર્ટનર જ સમજીએ છીએ. એ અમારા આંખ કાન છે અને સિક્કાની એક બાજુ છે. અમારો બિઝનેસ જે છે એ અમારા આ ચેનલ પાર્ટનરોથી જ સંભવ છે. એટલે ચેનલ પાર્ટનરો ન હોય તો અમારો રિયલ એસ્ટેટનો બિઝનેસ સારી રીતે અમે નહીં કરી શકીએ. ગ્રાહકો સુધી અમારી પ્રોડક્ટની જે સારી વાત છે એના સ્પેસિફિકેશન પહોંચાડવા હોય તો આ ચેનલ પાર્ટનર જ એક એવું માધ્યમ છે કે એનાથી અમે અમારી સાચામાં સાચી માહિતી અને સારી માહિતી અમે ચેનલ પાર્ટનરો થ્રુ પહોંચાડી શકીએ. બીજો મારો એવો મેસેજ છે કે અત્યારે રેરા આવી ગયેલું છે, તો અમારું જે રીતે અમારા પ્રોજેક્ટનું રજિસ્ટ્રેશન થાય છે એ રીતે રિયલ એસ્ટેટ એજન્ટનું પણ રજિસ્ટ્રેશનની જોગવાઈ છે. તો સુરતમાં ઘણા રિયલ એસ્ટેટ એજન્ટ ઓછા રેરાના રજિસ્ટરે નોંધાયેલા છે. તો જે કંઈ ઓર્ગેનાઇઝેશનથી બિઝનેસ કરવો હોય તો મારી કન્સલ્ટન્ટો અને ચેનલ પાર્ટનરને ખાસ આગ્રહભરી વિનંતી છે કે તમે પણ એક રિયલ એસ્ટેટ એજન્ટ તરીકેનું રેરામાં રજિસ્ટ્રેશન કરાવો, તો ઓર્ગેનાઇઝ રીતે તમે પણ સારી રીતે કામ કરી શકશો. મહારાષ્ટ્રમાં પણ સારી રીતે બધા રિયલ એસ્ટેટ એજન્ટના લગભગ બારેક હજાર રજિસ્ટ્રેશન છે. એની કમ્પેરિઝનમાં લગભગ ગુજરાતમાં સોથી દોઢસો જ રજિસ્ટ્રેશન છે. તો ખાસ રજિસ્ટ્રેશન કરાવો એવું અમારું ક્રેડાઈ સુરત તરફથી મેસેજ છે.
Okay sir, thank you.
Platform આપ્યું અને લોકોને હું ભરૂચ અને અંકલેશ્વર જે ડેવલપિંગ ન્યૂ ડેવલપિંગ એરિયા છે એ તરફ લઈ જવા માગું છું. મારું મહંત ગ્રુપ રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં ભરૂચ અંકલેશ્વરમાં હું કહી શકીશ કે સારા એવા પ્લેટફોર્મ પર સોલ સેલિંગ અને બિલ્ડરોનો વિશ્વાસ અને કસ્ટમરોનો વિશ્વાસ જીતીને કામ કરી રહ્યું છે. તો અહીંના બ્રોકરો અને જે સાહેબો છે અને રેરા રજિસ્ટ્રેશનથી જે કામ કરવાનું કહે છે એ પ્રમાણે હું બ્રોકરોને સજેસ્ટ કરીશ કે એ જ એક ટીમવર્ક કામ કરે અને રેરા રજિસ્ટ્રેશનથી દરેક મિત્રોને એમને આગળ વધવાની પ્રયાસ આપે. Thank you so much. જય હિન્દ.
મારું નામ ભરત દેવડા છે અને હું સુરત broker association, south Gujarat property broker association, all Gujarat broker એસોસિએશનનો chairman પણ છું. મારી કંપની સેન રિયલ ટાઈમ્સ છે, જે દર વખતે કંઈક નવું લઈને આવે છે. આ વખતે એક નવું પ્રોગ્રામ અમે લઈને આવ્યા છે, સિંગિંગ પ્રોગ્રામ. કેમ કે ડેવલપર અને બ્રોકર્સ એક એવી વસ્તુ છે જેનો સંપૂર્ણ બિઝનેસ વોઇસ પર રહેલો છે, પણ એ વોઇસને આજ દિવસ સુધી કોઈ મહત્ત્વ નથી આપ્યું. પણ અમે આજે એને સંગીત રૂપી, સરસ્વતી માતા રૂપી એને મહત્ત્વ આપવા જઈ રહ્યા છે અને ડેવલપર અને બ્રોકરો સાથે મળીને આજે સિંગિંગ કોમ્પિટિશન કરવા જઈ રહેલા છે. આવું ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ થવા જઈ રહ્યું છે.
આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય એવું છે કે સંગીત દ્વારા પણ એકતા થઈ શકે છે. સંગીત બી એક વસ્તુ એવી છે કે જે દુનિયામાં બધાને ખબર છે કે સંગીતની શું મહિમા છે. તેવી રીતે આજે ડેવલપરો પણ સારું ગીત ગાઈ શકે છે, બ્રોકરો બી સારું ગીત ગાય, એ લોકોને મંચ નથી મળતું. આ દ્વારા આ આ મંચ દ્વારા એ લોકોને સારું મંચ મળશે કે એ લોકો બી આગળ જઈને સંગીતની દુનિયામાં નામ નામ પોતાનું કરી શકે.
આમાં કેટલા લોકો જોડાયેલા છે?
આમાં હજારથી બારસો બ્રોકરો જોડાયા છે. અમારો મેસેજ તો લાખો લોકો સુધી પહોંચ્યો છે, પણ સિલેક્ટેડ લોકો છે જે જોડાયા છે આની અંદર.
અને આવનારા સમયની અંદર આપના દ્વારા જનતાને શું ખાસ સંદેશ મળશે?
આવનારા સમયમાં અમે લોકો સુરતની જનતા માટે ઓલરેડી મારી કંપની સેન ટાઈમ્સ દ્વારા પ્રોપર્ટી એક્સપો બી કરીએ છીએ, સેમિનાર એજ્યુકેશન બી કરીએ રિયલ એસ્ટેટ લગતા, અને એનું બધા બધા લાભ લે જ છે. હવે આવનારા સમયમાં એક મોટો ભવ્ય એક બીજું બી આયોજન બહુ મોટા પાયે કરવા જઈ રહ્યા છે, જેનું ટૂંક સમયમાં અમે લોન્ચ કરીશું, કમિંગ સોન છે હાલમાં. એવું છે.
સિંગિંગમાં કેટલા જણાએ ભાગ લીધો છે?
સિંગિંગની અંદર કરીબન ત્રીસથી